દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં ભીષણ આગ, વેરહાઉસ બળીને ખાખ, સ્થાનિકોમાં ભયનો માહોલ. વાગરા તાલુકાના દહેજ ખાતે આવેલી ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં મોડી રાત્રે ભયંકર આગ ફાટી નીકળી હતી, જેણે આખા વિસ્તારમાં હડકંપ મચાવી દીધો હતો. કંપનીના વેરહાઉસમાં શરૂ થયેલી આ આગ એટલી વિકરાળ હતી કે તેના ધુમાડાના ગોટેગોટા દૂર દૂર સુધી આકાશમાં ફેલાયેલા જોવા મળ્યા, જેના કારણે આસપાસના વિસ્તારોમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિના અહેવાલ નથી, જે એક મોટી રાહતની વાત છે. પ્રાથમિક માહિતી અનુસાર, આગ કંપનીના વેરહાઉસમાં અજાણ્યા કારણોસર લાગી હતી અને જોતજોતામાં તે આખા વેરહાઉસને પોતાની ઝપેટમાં લઈ ગઈ. આગની લપેટો એટલી ઝડપથી ફેલાઈ કે વેરહાઉસમાં રાખેલો મોટા ભાગનો સામાન બળીને ખાખ થઈ ગયો. આ ઘટનાને પગલે કંપનીને કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો પ્રાથમિક અંદાજ છે. આગની જાણ થતાં જ સ્થાનિક fire બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી અને આગને કાબૂમાં લેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી. fire ફાઇટર્સે કલાકોની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી અને તેને આસપાસના વિસ્તારોમાં ફેલાતી અટકાવી. આ દરમિયાન સ્થાનિક પોલીસ અને વહીવટી તંત્ર પણ ઘટનાસ્થળે હાજર રહ્યા અને પરિસ્થિતિ પર નજર રાખી. સૂત્રોના જણાવ્યા અનુસાર, આગનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આગ શોર્ટ સર્કિટને કારણે લાગી હોય કે અન્ય કોઈ ટેકનિકલ ખામીને કારણે, તેની તપાસ માટે કંપનીના અધિકારીઓ અને fire વિભાગ દ્વારા સંયુક્ત તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત આગજન્ય નુકસાનનો આંકડો નક્કી કરવા માટે પણ કંપની દ્વારા આંતરિક તપાસ હાથ ધરવામાં આવી છે. સ્થાનિક લોકો અને કંપનીના કર્મચારીઓએ આ ઘટનાને દુઃખદ ગણાવી છે, પરંતુ કોઈ જાનહાનિ ન થઈ હોવાથી રાહત અનુભવી રહ્યા છે. આગની ઘટનાએ ઔદ્યોગિક સુરક્ષા અને fire સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન થયું હોવાની ચર્ચાઓને પણ જન્મ આપ્યો છે. હવે સૌની નજર આગના કારણો અને તેની તપાસના પરિણામો પર ટકેલી છે.